નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે અજીત જાદવ. તો મારા ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરવાના છીએ કે એવા કયા કારણો છે જેના કારણે તમારો 2000નો હપ્તો અટકી શકે છે. તો મિત્રો, જો તમે પણ પી એમ કિસાન યોજના અંતર્ગત 2000નો હપ્તો મેળવવા માગો છો તો તમારે 6 કામ ફરજિયાત કરવા પડશે. તો એ 6 કામ કયા છે તે જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો, નહીં તો તમને 2000 રૂપિયાનું નુકસાન થઈ શકે છે. તો મારા પ્રિય ખેડૂત મિત્રો, તમારું પહેલું કામ છે ફાર્મર રજિસ્ટ્રેશન. હા મિત્રો, સૌથી પહેલાં તમારું નામ ફાર્મર રજિસ્ટ્રેશનમાં હોવું જરૂરી છે. પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો લાભ લેવા માટે ખેડૂતનું નામ ફાર્મર રજિસ્ટ્રેશનમાં હોવું અત્યંત જરૂરી છે. આ રજિસ્ટ્રેશન દ્વારા જ સરકારને ખેડૂતોની વિગતો મળી રહે છે અને તેમના ખાતામાં સીધા 2000નો હપ્તો જમા કરવામાં આવશે. બીજા નંબરમાં તમારે પીએમ કિસાન ઈ કેવાયસી. 2000ના હપ્તાની યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી કરવી ફરજિયાત છે. આ માટે તમે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જઈને ઓનલાઈન ઈ કેવાયસી કરી શકો છો. ત્રીજા નંબરમાં છે જમીન ચકાસણી. પી એમ કિસાન યોજનામાં 2000નો હપ્તો મેળવવા માટે જમીન ચકાસણી એ મહત્વપૂર્ણ પ્રોસેસ છે, જો યોગ્યતા ચકાસી ખેડૂતોને યોજનાની મદદ અને લાભ આપવામાં સક્ષમ બનાવે છે. આ ચકાસણી દ્વારા ખાતરી કરવામાં આવે છે કે ખેડૂતોની જમીન યોગ્ય રીતે નોંધાઈ છે કે નહીં અને તેમની માહિતી યોગ્ય છે કે નહીં. ચોથા નંબરમાં છે બેંક ખાતું. 2000નો હપ્તો મેળવવા માટે તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક હોવું જરૂરી છે. જો તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય તો તમને 2000નો હપ્તો મળવાપાત્ર રહેશે નહીં. પાંચમા નંબરમાં છે તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ અને બેંક ખાતા સાથે લિંક હોવો જરૂરી છે. તો મિત્રો, આટલું કર્યા પછી તમારે છેલ્લે સ્ટેટસ ચેક કરવાનું રહેશે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જઈને તમે તમારું સ્ટેટસ ચેક કરી શકો છો કે તમારું નામ લાભાર્થીઓની યાદીમાં છે કે નહીં. તો મિત્રો, આ 6 કામ હતા જે તમારે પીએમ કિસાનનો 19મો હપ્તો મેળવવા માટે કરવાના રહેશે. તો મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે ગુજરાતમાં 19મો હપ્તો ક્યારે આવશે. તો ખેડૂત ભાઈઓ, મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો કેન્દ્ર સરકાર આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 19મો હપ્તો જાહેર કરી શકે છે. તો ખેડૂત મિત્રો, જો તમને આ વિડીયો જોઈને થોડી ઘણી પણ માહિતી અથવા મદદ થઈ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.